મારું નામ જાદવ સેજલ છે. હું સમરસ હોસ્ટેલમાં રહું છું. અહીંયા મારા FY નું જ્યારે કોલેજ સ્ટાર્ટિંગ થઈ ત્યાર પછી એડમિશન થયું છે. હું અહીંયા 2 થી 2.5 મહિનાથી રહું છું અને અહીંયા નોન સ્ટોપ એટલી સમસ્યા વધેલી છે કે એનું કોઈ નિરાકરણ લાવવામાં જ નથી આવતું. સતત 3 દિવસથી અમે જમવા ભૂખા રહીને આવીએ છીએ, કારણ કે 3 દિવસથી કાલે મકોડો નીકળ્યો હતો, એના પહેલા દિવસે ધનેરા નીકળ્યા હતા અને આજે ધનેરા નીકળ્યા હતા. આમાં બહેનો કઈ રીતે જમે કે કઈ રીતે નાસ્તો કરે? અને અમારા ડાઇનિંગ હોલ અહીંયા એક જ છે, 1000 થી 1200 1300 બહેનો રહે છે, તો એટલી બહેનો 1.5 કલાકમાં કઈ રીતે અમે જમી લઈએ? સતત આટલા કેટલા દિવસોથી આવી પ્રોબ્લેમ અમે જોઈએ છીએ કે બહેનો સવારમાં વહેલી ભણવા જાય છે, ઘણી બહેનોને એક્ઝામ હોય છે, તો એકેય બહેનોને ટાઈમ ટાઈમ જવા મળતું નથી, અથવા બહેનોને જાય તો એમને પૂરતો નાસ્તો, એને નાસ્તો વગર જ જવું પડે છે ઘણીવાર. અને નાસ્તાનો ટાઈમિંગ એવો નથી રાખતા કે બહેનો જમીને જઈ શકે. એમાં અને પાણીની નોનસ્ટોપ સમસ્યા. સવારે અમે નાવા ગયા હોય બાથરૂમમાં તો બાથરૂમમાંથી પાણી જતું રહે, તો શું નાયા વગર બહાર આવીએ અમે? નથી અહીંયા અમારે ટોયલેટની પૂરતી સુવિધા, ટોયલેટમાં અમારે નથી લાઇટો, તો અમે કઈ રીતે રાતના જઈએ બહેનો? અને અહીંયા હમણાં તો થોડા દિવસ પહેલા એવો બનાવ બન્યો છે કે એક દીકરી જ્યારે અહીંયા એક્ઝામ ખાલી વરસાદ હતો તો એમને જવા દેવામાં નથી આવેલ, પરંતુ એ એક દીકરીને અહીંયા જ્યાં અત્યારે ઘણા છોકરા હેરાન કરે છે તો એના ઉપર કોઈ ધ્યાન નથી આપવામાં આવેલું. અને કિંજલ મેમ હમણાં અમે અત્યારે થાળી લઈને ગયા તો કિંજલ મેમે અમે એવું કીધું કે આમાં ધનેરા છે, તો મેડમે એવું કીધું કે જે બેનને હોય એ આવો. આવીને અમે થાળી બતાવી તો એ મેડમે અમને એવું કીધું કે જેના નીકળો એનો રિપોર્ટ લેવો અને આખા કોઠાર બતાવો, કોઠારમાં અમને દેખાશે કે શું છે કે શું નહીં એવું. આ મેડમે આવો અમને આવીને બહાર ઓફિસમાં અમે જવાનું કીધું કે જેટલા સમય એટલા 7-5 બહેનો જાઓ, બીજા નો જાતા એવું કીધું. પણ બધી છોકરીઓ અવાજ કર્યો એટલે એમ કીધું કે જેટલા સમય એટલા જાઓ. છેલ્લે અમે બધા બહેનો બહાર ઉભા રહ્યા તો એ બહાર આવીને કહે કે શું છે તમારે, બોલો તમારી પ્રોબ્લેમ. અને અમે એવું કીધું કે આમાં જમવા નીકળ્યું તો એ છોકરી ઉપર સીધું એમ કીધું કે તારી ઓલા વખતની ડાયટ છે, એવી રીતે દબાણ આપવામાં આવ્યું અને એમ કીધું કે એડમિશન કેન્સલ કરવામાં આવશે. આવી રીતે વારંવાર ધમકી અમને આપવામાં આવે છે, એટલે અમે કઈ બોલી શકતા નથી.
આવા બનાવો છે કેટલા સમયમાં બનતા હોય છે? કેટલીક વાર આવા બનાવ બનેલા છે?
આવા બનાવ તો અનેક વાર બનાવ, હું અહીંથી આવા બનાવ તો હું અહીંયા 2.5 મહિનાથી રહું છું. 2.5 મહિનામાં મેં નોન સ્ટોપ પર જોયા છે આવા બનાવ બનાવવામાં આવે છે. અને હમણાં આ સતત 3 દિવસથી હું મારી આંખે જોઉં છું કે સતત 3 દિવસથી જમવામાં કાંઈ સારા વાત હોતા નથી, તો છતાં અમે જમીને અહીંયા ભણવા માટે રહીએ છીએ.
તમે આટલી બધી રજૂઆતો કરો છો, શું પગલાં લેવામાં આવ્યા?
પીવાનું પાણી પણ અમને નથી મળતું. પીવાનું પાણી હોય તો એ નથી મળતું અમને. એક 4 વિંગ છે, 4 વિંગ છે, એમાં પેનેટ્રીમાં લગભગ 2 વિંગ્સમાં એક જ પેનેટ્રી ચાલુ છે અને 10 માળ છે, પણ 10 માળમાંથી એકમાં લિફ્ટ સ્ટાર્ટિંગ નથી સરખી. બે બે લિફ્ટ રાખવામાં આવેલી છે, પણ 9 બેનો જે 9 માળ ને 10 માળમાં રહે છે એ બેનો શું આખો દિવસ જ્યારે એમને આવવું હોય નીચે ઉતરવું હોય તો એમને શું દર વખતે ચડીને જ જવાનું, લિફ્ટની સુવિધા નહીં કરવાની?
અને 9 માળ સુધી ચડીને જવું પડે છે.
આ વખતે અમે કેટલી વાર લિફ્ટની તો કીધું છે અને ઘણીવાર બહેનો અંદર હોય લિફ્ટ બંધ થઈ જાય છે તો એના માટે કોઈ રિપેરિંગ વાળું નથી. અમારા પંખા બી એવા છે, લાઇટો બી એવી છે, છતાંય કોઈ એક્શન લેવામાં આવેલ નથી.
અને 2 થી 3 વાર કમ્પ્લેન કરવા જઈએ ને તો એવું કહે છે કે તારું તો દર વખતનું આ જ હોય છે.
અમે જેટલી વાર કમ્પ્લેટ કરવા ગયા છીએ ત્યારે દર વખતે એવું કહેવામાં આવે છે કે તમારે જ એકને જ કમ્પ્લેટ થાય, કેમ બીજાને કોઈને કમ્પ્લેટ નથી આવતું? આવું અમને વારંવાર કહેવામાં આવેલું છે. અને બહેનો તરફ ધ્યાન વધારે દોરવામાં કીધેલું છે, પણ ક્યારેક ધ્યાન દોરવામાં આવતું નથી. અને અત્યારે એમનો અવાજ તો સાવ બંધ જ થઈ ગયો છે કે ક્યાંય દેખાતા જ નથી. કેમ કે અમે જ્યારે ગયા જમવાનું કહેવા ત્યારે અમને ડીશ ફેંકાવડાવવામાં આવી અને અમે અત્યારે એમને જમા વગર આવેલા છીએ.
તમે તમારું નામ અને તમે કયા ગામથી અહીં રહેવા આવ્યા છો, કઈ શું અભ્યાસ કરો છો?
મારું નામ નંદાણીયા શીતલ છે. હું લોહેજથી આવેલી છું અહીંયા માસ્ટર કરવા, યુનિવર્સિટીમાં માસ્ટર કરું છું. અને અહીંયા સ્પેશિયલ ભણવા માટે અમે એટલે દૂરથી અહીંયા આવ્યા છે, છતાંય એ લોકો અમે જે પણ પ્રશ્ન લઈને જાય છે એ કોઈ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નથી આવતું. અત્યાર સુધીમાં એ 9 ફ્લોર છે, નવે નવ ફ્લોરમાં પેન્ટ્રી આપવામાં આવેલ છે, છતાં પણ એ કોઈ પેન્ટ્રી ચાલુ કરવામાં નથી આવતી. ડી વિંગમાં ખાલી 2 પેન્ટ્રી ચાલુ કરવામાં આવેલી છે, એમાં પણ લાંબી લાઈનમાં ઊભવું પડે છે. અને કહેવા જાય ને તો કે એમ કહે કે બસ આમાં હકાવવું પડશે. પીવાનું પાણી તો ચલો છોડો, નાવા છોકરીઓને કેટલી પ્રોબ્લેમ હોય છે, છતાંય છોકરીઓને પાણી પૂરતું નથી મળતું. ખાલી 1 કલાક પાણી આપવામાં આવે છે, એમાં એક ફ્લોરમાંથી ખાલી 1 થી 2 વોશરૂમ ચાલુ હોય છે, તેમાં કેટલી છોકરી જઈ શકે તમે ખાલી વિચાર કરો. અને બીજું સેફટીનું કહે છે, સેફટીમાં જો અમે તે દિવસે મારે એક્ઝામ હતી તો તે દિવસે એને વરસાદને કારણે મારી સેફટી દેખાતી હતી, મારી એક્ઝામ હતી તો મને નતા જવા દેતા. અને હવે છોકરીઓને એમાં હેરાન કરે છે તો એને સેફટી નથી દેખાતી, તો એને એમને એમ છોડી દે છે. અને આજ સુધીમાં એક કોઈ સવાલ સાંભળવામાં નથી. એબીવીપી વાળા આવ્યા છે તો એ લોકો અમારો સપોર્ટ કરે છે, અમારા સવાલને સાંભળે છે, નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરે છે, તો એને બી ફોન કરીને દબાવવામાં આવે છે. તો એ બધાને એમ જ કરે છે, જાય તો ધમકી આપે છે કે વાલીને બોલાવો. એટલે શું છોકરી વાલીથી ડરવાની જ છે?
અને જેટલી છોકરીઓ કમ્પ્લેન લઈને જાય ને એ બધી છોકરીઓના નામ લખીને ઘરે ફોન કરે.
કેમ? હા, જેટલા બી જાય એના કમ્પ્લેન કરવા એનું નામ લખે છે, સીધો વાલીને ફોન કરે છે, માફી પત્ર. શેનો માફી પત્ર?
અને કલરની નામ લખાવડાવે છે.
અમે તો પ્રશ્ન લઈને જાય છે છતાંય માફી પત્ર. અને મેં તો એવું બી સાંભળ્યું છે કે છોકરીઓને નીકાળવામાં પણ આવી છે અહીંથી માફી પત્ર માંગી માંગીને. હવે છોકરીઓ સાચું બોલે છે તો એમાંય તમને પ્રોબ્લેમ છે.
શું રજૂઆત કરવા આવ્યા છો અને શું વાત છે?
નમસ્તે, દ્રષ્ટિ ટાંક, રાજકોટ વિભાગ સંગઠન મંત્રી.
ઓલી લાઈટ બંધ કરો તો પાછળની.
પાછળથી ના કરતા લાઈટ.
રેડી બેન.
નમસ્તે, દ્રષ્ટિ ટાંક, રાજકોટ વિભાગ સંગઠન મંત્રી. અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બહેનોના હોસ્ટેલને લઈને, સમરસ હોસ્ટેલને લઈને વિવિધ પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે જ્યારે અહીંયા હજારો 1200 બહેનો અહીંયા અમારી સાથે ઊભી છે અને તમે પણ સાંભળ્યું હશે કે અગાઉ બે બહેનોનું રજૂઆત કે જે લોકોએ એમના થયેલી પીડિત થયેલી છે જે પણ કે ભાઈ અહીંયા હું રહું છું અને મને અહીંયા સુવિધાઓ નથી મળતી, સરકારી હોવા છતાં અહીંયા એવી ધમકીઓ આપવામાં આવે છે કે ભાઈ તમને અહીંયાથી રજીસ્ટ્રેશન રદ કરી નાખવામાં આવશે. આવી ધમકીઓ દ્વારા બહેનોને માનસિક ત્રાસ આપવામાં આવે છે. આ 1200 બહેનો હોય છે તેમ છતાં એક હોલની અંદર એ લોકોને એ જ હોલની અંદર મેસમાં એ લોકોને જમાડવામાં આવે છે. સેનેટરી નથી, પછી અહીંયા લિફ્ટ નથી તો લિફ્ટનો વિષય હોય છે. નવમા માળે સુધી જે અહીંયા રેક્ટર છે એ પણ જતા નથી ને આ લોકો દીકરીઓને ત્યાં મૂકતા હોય છે. બીજી વસ્તુ કે અહીંયા જે પણ પગદંડીનો રસ્તો છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દરમિયાન જતો હોય છે પગદંડીના રસ્તાથી, તો એ રસ્તાની અંદર કોઈ જ જાતનો કેમેરો નથી. અહીંયા જેટલા બી કેમેરા છે એ પણ હાલ ફિલહાલ બંધ છે. અને એ જે પગદંડીનો રસ્તો છે ત્યાં આવારા તત્વો દ્વારા વિદ્યાર્થીનીઓને જોઈને, દીકરીઓને જોઈને કપડાઓ કાઢી નાખવામાં આવે છે. આવી જેવી પ્રવૃત્તિઓ થતી હોય છે ત્યારે વિદ્યાર્થી પરિષદ આજે આવેદનપત્ર આપવામાં આવે છે, ત્યારે એ લોકોને મુદ્દત આપી અને એ લોકોને રજૂઆત કરવામાં આવે છે.